નવયુગ વિદ્યાલય જંબુસરમાં પ્રજાસત્તાક પર્વની રંગેચંગે ઉજવણી કરાઈ. નવયુગ વિદ્યાલય જંબુસર શાળાના સફાઈ સેવક પદ્માબેનના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો. ત્યારબાદ શાળાના બાળકોએ ખૂબ સુંદર સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. ત્યારબાદ શાળામાં થયેલ જુદી જુદી પ્રવૃત્તિ અને રમોત્સવમાં સફળ થયેલ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર, ઇનામો આપી મહેમાનોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે વાલી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું.
जवानों का, अलबेलों का, मस्तानों का, इस देश का यारो, इस देश का यारो का कहना।
Subscribe now and press the bell icon. Never miss an update.